હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? આવી ગયા ને? અમાર માહીબેન જો હવે આવી ગયા છે અને માહીબેનની મારી સાથે કીટા હતી ને હવે દોસ્તી થઈ ગઈ. કા માહી, મજા આવે છે ને હવે? તાલી માર દે. આ તારી કી. જો અમાર માહીબેન હવે બહુ મસ્ત મસ્ત થઈ ગયા છે, તૈયાર થઈને આવી ગયા છે, ક્યુટ ક્યુટ. જો હવે સ્માઇલ બી આપે છે. કા માહી? ચોટલી વાળી ઊભી તો થા, તું મને બતાય તો ખરી, ઊભી તો થા. જો હવે અમાર માહીબેનની, માહીની મારી સાથે દોસ્તી થઈ ગઈ છે. હવે માહી મારી પાસે આવવા માંડી છે, ખોડામાં રમવા માંડી છે. હવે આ કીટા બીચા નથી થતા. કા માહી? થોડાક દિવસ તો એને મમ્મી મૂકીને જતા ને તો રોવું આવતું નહીં? એવું નથી આવતું ને? મજા આવે છે ને અહીંયા? હે, હવે તારી કોણ ફ્રેન્ડ બની છે? કોની સાથે દોસ્તી કરી છે? મિશ્રી સાથે કરી છે. હે મિશ્રી, તારી સાથે માહીની દોસ્તી થઈ ગઈ છે? બીજી કોની સાથે દોસ્તી કરી છે? અહીં શું લાગ્યું તું માહી?
જો ગોઠણમાં
લગાવ્યું.
લાવ બોડી લોશન.
જો એક આ ભાઈએ અમારે લગાડ્યું છે, એટલે એને અત્યારે બોડી લોશન લગાવ્યું છે. આ શું છે તારા હાથમાં?
આમ ફેંકી આવ બચાવ છે.
લાવ ફેંકી દઉં, અહીંથી ઘા કરી દઈએ બારીએથી. પછી આમાં દુખતામાં લાગી જશે તો, અહીંયા લાગી જશે તો?
હું જૂના પઈ માઈ ગયો.
હે?
હું માઈ ગયો પઈ તો લાગી ગયું.
તું તાર ઘરે પડી હતી તો લાગી ગયું તું? તો તું કેમ કરતા લાગી ગયું?
હું જૂના પઈ તો ઘરમાં ફાટી ગયો, ખાવતી જાય.
ઘરમાં લાગી ગયું પછી રોઈ નહોતી ને કે રોતી હતી લાગ્યું તો?
જ્યારે ગોટણ ચલાઈ રે.
હે માહી, રોવું આવ્યું તું થોડીક વાર? નહોતું આવ્યું તો તું ડાઈ લે. લાગી તો તને રોવું ન આવ્યું.
અમે ન રોય, અમે મોટા. અમે તો રોતા, હવે ક્યાં રોય?
રોવાય જ નહીં. જી પડે ને ઈ જ મોટા થાય, બરોબર ને માહી?
હે?
જી પડે એ જલ્દી મોટા થઈ જાય. રોવાનું શું હોય એમાં, મટી જાય જલ્દી કે, બરોબર ને માહી?
મોટો થઈ જાય.
બાય બાય કરી દો બધાને, બાય બાય કરી દો, જય શ્રી કૃષ્ણ કરી દો.